દહેગામમાં દારૂ બાદ મોત થવાનો મામલો, જેમાં કોંગ્રેસ નેતા Amit chavdaએ ન્યાયિક તપાસની માંગ કરી. લોકોના જીવ જઈ રહ્યા છે, હપ્તાખોરીથી વધી રહેલી હત્યા સમાન બનાવ. ગુજરાતમાં દારૂબંધીનો કાયદો એ નામ માત્રનો જ છે. ગુજરાતમાં ખુલ્લેઆમ ડ્રગ્સ ડ્રગ વેચાય છે. આખું ગુજરાત પંજાબની જેમ ઉડતા ગુજરાત બને છે અને આ ઘટનામાં ન્યાયિક અને કડક તપાસ થવી જોઈએ. દારૂબંધીનું કડક પાલન થાય તો દારૂ નહીં મળે.
ત્યારે આ જે લઠ્ઠાકાંડ થયો છે એનાથી સરકારે શીખ લેવી જોઈએ, શરમ અનુભવી જોઈએ. અને અત્યાર સુધી આટલા બધા બનાવો બન્યા, આટલા બધા લોકોના મોત થયા, હજુ સરકાર કોની રાહ જોવે છે? એક હપ્તાના કારણે ગુજરાતમાં લોકો બરબાદ થાય, ગુજરાતના લોકો મરી રહ્યા હોય અને સરકાર બિલકુલ ચૂપ છે. તો મારી મુખ્યમંત્રીશ્રીને વિનંતી છે કે તમારો વિભાગ છે ગૃહ મંત્રાલય, તમારા વિભાગમાં નીચેથી ઉપર સુધી હપ્તાનું રાજ ચાલે છે અને ગુજરાતમાં જે પણ આ દારૂની બધી વધી રહી છે, ડ્રગ્સની બધી વધી રહી છે અને જે પણ યુવાધન બરબાદ થઈ રહ્યું છે એના માટે તમારી સરકાર જવાબદાર છે. તાત્કાલિક આગળ આવો, આ ગુજરાતની યુવા પેઢીને બરબાદ થતા અટકાવો.